સાહેબ, હમણાં ચેમ કોઈ કેસ આવતો નહીં?
સાચી વાત છે.
શાના આવશે કે શાના આવશે?
ન્યાયાધીશ ઉપર વિશ્વાસ રાખો, આવશે એક દિવસ.
હા, કેસ આવતો નહીં.
સાહેબ, સાહેબ, અમારે કેસ લખાવાનો.
નામ ડોનનું નામ લખો.
ચિરાગ ડોન.
Chirag Don.
બીજું?
સુરેશ ડોન.
અમાર
હા.
હુજો ડોન, હુજો ડોન સાહેબ, હુજો ડોન.
તમારું નામ?
અમાર નામ મેઘો.
મેઘો.
તમારું નામ?
કાળુ.
સારું.
ભગવાનનું ભલું થાય, આપણો કેસ આવી ગયો સાહેબ હો. હા સાહેબ.
આ બે અંગાત જા સરપંચ, આ બે ગુંડા રે પબ્લિક લઈને જા.
લેતા આવું?
હા.
હા, હેડો તઈ લે. યાર સરપંચ છે?
ઓહો સાહેબ, તમે?
ઓહો ઓહો.
હા.
આ તમારા ગામમાં કોઈ કેસ થયો છે?
હાનો કેસ? મને કોઈ ખબર નહીં યાર.
આ તમારા ગામના છે?
ઓહો.
તો તાર હું કેસ લઈને આયા છે?
હાનો કેસ થયો?
ગલ્લાનો.
ચેમ ગલ્લાનો થયો?
અમાર ગલ્લો ચોરી થઈ ગયો.
ચોરી થઈ ગઈ?
વાહ.
ગામના સરપંચ થઈને કોઈ હો રાખતા નહીં.
શાને ચોરી થઈ ગઈ યાર?
હેડો પોલીસ સ્ટેશન, તમને ખબર પડે યાર. તમારા ગામના સરપંચ થઈને કોઈ ખબર પડતી નહીં.
આવો હેડો.
હેડો.
ચપ્પલ બપ્પલ પહેરી.
હા, હેડો.
ડોન.
હા.
ગલ્લો તો આપણો આવી ગયો તો નહીં?
આઈ ગયો.
તાન હવે માલ હું તો ભરદેવો પડશે, દાદાગીરી કઈ કોકના કઈ લાવવો પડશે.
હવે દાદાગીરી કરીને લાવી દેવાનો તો.
તાન. અલ્યા, પેલું શું કોક આવે છે લે. લે, પેલા બે ગલ્લાવાળાના ગલ્લાના માલિક છે.
એ રાઈટ છે.
કેસ બેસ તો નહીં કર્યો કે? લે.
શીખર.
આપણે તો રન થયું લે.
રન જ થયું નથી.
કશું લે, દોડો દોડશું.
ના ના, બેહરો બેહરો બેહરો.
એ લે, આયા છે ને.
કોણ છે લે? એ દાદાગીરી નહીં કર, કોણ
ઓવા ઓવા.
હા,
એ
છે તું?
એ
દાદાગીરી એની, દાદાગીરી એની કર, દાદાગીરી એની કર.
સરપંચ સામે દાદાગીરી,
હા, સરપંચ સાહેબ.
બે ગરમી કરી છે.
સરપંચ સામે દાદાગીરી.
આયા ડોન છે.
દાદાગીરી એની કર.
અલે સરપંચ,
સરપંચ.
સરપંચ, હા બોલો, હું લેવું તો ગલ્લો બોલો. આ લે.
આના તારા ગામના રણતા તમે હું ના હો રાખો હો?
બહુ કોઈને પણ તે ગલ્લો કેમ દબાઈ લીધો છે?
અરે હાલા તમારો ગલ્લો.
એ બે બે ગરમી નહીં કર.
હા, તો તમે કોણ છો?
સરપંચ, આ જોજો હું શું તોય
તમે ગામના નહીં દેખાતા.
પોલીસ સાહેબ.
પોલીસ સ્ટેશન થી આવ્યો છું.
આવો સાહેબ, સાહેબ બોલો.
સાહેબ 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 સાહેબ.
આ તમે છો તો આટલી ગરમી કરે છે તો ઓન તો બીવરીને તાન ગલ્લો જ નહીં કે.
એ તે ગલ્લો કેમ લઈ લીધો યાર?
મેં ગલ્લો મેં નહીં લીધો, ગલ્લો મેં અમારા પૈસા બનાવ્યો.
હું યાર યાર કરો તમે બીવો છો ઓનથી? સરપંચ યાર યાર કરો છો.
હા, તા કેસ કર્યો તે
હેડો ઓન લઈ લો, ઓન પેલા પોલીસ
ઓવા, સાચી વાત હે.
લઈ લે તમે પોલીસ સ્ટેશન.
સ્ટેશન લઈ લો પછી વાત.
હે આચા ડોન.
હેડો લે.
આ ભૂલો કે ડડકા એ
આ બુડા બુડા.
અડાર અડાર અડાર, તા ઘરમાં નહીં આયા, આ અદાલત છે.
સાહેબ
દાદા થઈ ગયો.
હા.
હા, ઓળખો તો સાહેબ, સાહેબ.
સીધો ના, સીધો ના, અદાલતમાં આવ્યો છું તું.
બે મોસામ બે.
બધા બેહો.
એ ભાઈ બે, ભાઈ બે નહીં તાર ઘરે આવ્યો. બે ભાઈ બે.
અરે આપણે મોટી મોસી યાર, બેહો.
સરપંચ બેહો તમે.
આ બેઠા એ ગુનેગાર ને પેલા હતા કેસ લખાવવા વાળા.
સરપંચ
સરપંચ બાજુ.
સરપંચ, વ્યક્તિ અને ગુનેગાર, કેસ ચાલુ કરો.
કેસ લખાવા વાળા ઉભા થાવ અને તમારા ગુનેગારોને ઉભા કરો.
ઉભા રે.
સાહેબ, તમારું ડબલું પડી ગયું યાર, શું કરો?
બે બે તું અમારી હો રાખે છે, મને બાળક પાસે કોણ કાપુ તમારો.
કારું મેઘો ક્યાં?
અરે સાહેબ.
અરે.
ગુનેગાર છો.
સાહેબ, અરે.
આયા સાહેબ.
ઉભા કરો.
એ ઉભા થો લે.
માપો.
હા.
સરપંચ.
માપો તમારો.
અવાજ નેચો.
એ
સાહેબ, ગરમી કરી.
માફ કરો.
સાહેબ, સાહેબ, સાહેબ.
આ ગલ્લો કોને ચોરી કરી હતી?
સાહેબ, આ વાય.
કે રીતે?
એ એ આ તો ભૂક્કા કાય સાહેબ, ભૂક્કા.
હા ખા ભાઈ, હા ખા. લે સાહેબ, સાહેબ ખાવી.
એ સાહેબ ના આલશે.
સાહેબ,
સાહેબ ના
સાહેબ, સાહેબ, પૈસા
સાહેબ,
કોઈ છે યાર.
ખો છો.
હિસાબ લ્યો સાહેબ.
આલ્યો ઉપાડ્યો, પૈસા નહીં ખાધા.
સાહેબ છે અમારા.
કોના સાહેબ?
અમારા.
અમારા.
અને મારા આવું છે.
તારા જેવો હોય.
તારા જેવો હોય ભાઈ.
આ ગલ્લો કોનો હતો?
અમારો સાહેબ.
અમારો સાહેબ.
અમારો છે સાહેબ.
અમારો હતો. એ ગલ્લો
સાહેબ,
સાહેબ, અમારો
અમારો હતો.
અમારો છે.
અમારો.
એ
લડાવો
Order, order,
ગલ્લો અમારો હતો.
આ પોલીસ સ્ટેશન દેખાતું નહીં
એ ગલ્લો અમારો.
order, order.
તમને?
જય આરે તમારો. અમારો.
માફ કરજો, માફ કરજો સાહેબ, માફ કરજો.
અમારો.
શું શું આબુ તમે કા?
અમે અગવાદાન ડબલું મેલી રહ્યા સાહેબ બહાર.
જો સાહેબ, સબૂત. આમ ગલ્લામાં બેઠો છો.
તમે બે બેઠા છો ખરા.
હા સાહેબ, આ બે આયા જો.
અને આ બે જો આયા અને આ મન મારીને ગલ્લો લઈ લીધો જુઓ.
આ ડેટકાન ચમ મારે તું લે? ડેટકાન ચમ મારે હો?
સાહેબ, બે હોટલ ચાલો.
આ નીરજ,
સાહેબ, ગોલાજી ના પકડે.
આ સરપંચ છે, સરપંચ ઊભા થો, તમે શું બે રહ્યા હો?
સરપંચ આલે. સરપંચ એક આલો સરપંચ.
સરપંચ યાર, હું
આ તમારા ગામમાં ચારથી આવા છે, આવા કેટલા કેસ કર્યા
કોઈ બોલ્યા નતા.
કેમ કેમ આમ કરો યાર સાહેબ?
હોય?
થોડા યાર સુધરો.
માફ કર. માફી માફી માગી. છૂટા કરી દેવાનું.
ના, એમ ના
સાહેબ, બીજા હાલો બે પેલા.
હજી હજી
કરાય.
સાહેબ, આલો.
હજી છૂટા, હજી છૂટા. તું તું કેમ પાછો પડે? હજી છૂટા થવું છે.
સબૂત મળી ગયો. આ બે ગુનેગાર છે. સુવિધા, આ બે જન્મ પૂરી દો.
હા સાહેબ.
રૂકો રૂકો સરપંચ.
લઈ લો સાહેબ એને.
બોલો સાહેબ.
સરપંચ આગળ જાઓ.
શું રાખો છો ગામમાં?
એ યાર, હું લગનમાં ગયો તો મને આવી ખબર નથી.
કે તમારા લગ્નમાં રવાય કે ગોમની હોય રખાય?
હા.
એ વ્યવહાર તહેવાર વ્યવહાર સાચવવા પડે ને.
તહેવાર બે વાત તે પેલા ગોમની હાચવવું પડે, તહેવાર હાચવવા પડે તો.
હા.
હા, હું સાચવું.
હા, એ ચોકન નાવા કરો, હેડો તમે બે જન્મ હેડો.
ના સાહેબ, આલો ઊભા રહ્યા હતા.
ઉભા રહે. આ તો તડકા જતા હતા ને.
અદાલતનો સમય પૂરો થાય છે.
એ હેડો તમે બે જન્મ. સરપંચ આવજો ને વાન સોરાવા આવતા ના પા.
હા, આવજો.
હા હા સાહેબ.
10 વાર સુધી આપવું જ નહીં.
એ ઉભો રે, લે ઉભો રે. એ જેલ પાર.